જય માતા સરસ્વતી. જુઓ ભાઈ, આ છે ધર્મરાજા. આ ધર્મરાજા છે. અહીંથી આપણે હેમાળે હાટ ગાળવા ગયા હતા ને, એ આ સ્થાન છે. ધર્મરાજાની મૂર્તિ છે. અને આ છે ભીમસેન, ભીમસેનની મૂર્તિ છે ભાઈ. જુઓ, આ મૂર્તિ ભીમ ભીમસેન. અને આ છે અર્જુન, બાણાવળી અર્જુન. આ અર્જુનની મૂર્તિ છે. જો ભાઈ, દર્શન કરજો, અર્જુનની મૂર્તિ છે. ચાલો ફટાફટ. આ નકુલ, આ નકુલની મૂર્તિ છે ભાઈ. અને આ છે માતા દ્રૌપદી. જય માતા દ્રૌપદી. આ દ્રૌપદીની મૂર્તિ છે, જુઓ. અને આ છે સહદેવ, સહદેવજી, ત્રિકાળ જ્ઞાની સહદેવ. અને હવે તમને દર્શન કરાવું માતા સરસ્વતીના. આપણે કર્ણાટકની જગ્યા છે, આ કર્ણાટકમાં આવી ગયા છીએ. અને આ માતા વહી જાય છે સરસ્વતી. અહીંયાથી માતાજીની ઉત્પત્તિ છે અને કોઈ જગ્યાએ ત્યાંથી આપણને દેખાતી નથી પછી. અને આ ગેટ છે, ગેટ જુઓ, આ ગેટ છે. આ અહીંયાથી આ અહીંયાથી આ પાંડવો આપણે હેમાળો ગાળવા અહીંયાથી ગયેલા છે.